તત્કાલીન એસપી કુલદીપ શર્માને 3 માસની કેદ, 40 વર્ષ જૂના કેસમાં ભુજ સેશન્સ કોર્ટનો ચુકાદો. કચ્છના કોંગ્રેસ અગ્રણી ઇબલા શેઠને માર મારી અપમાનિત કરાયાની ફરિયાદ થઈ હતી. કચ્છ કોંગ્રેસના અગ્રણી મરહુમ મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમને આજથી 40 વર્ષ પૂર્વે જિલ્લા પોલીસ વડાની કચેરીમાં મુલાકાત વેળાએ તત્કાલીન પોલીસ વડા કુલદીપ શર્માએ અપમાનિત કરી, અપશબ્દ બોલી અને સાથી અધિકારીને બોલાવી માર માર્યો હોવાની ફરિયાદ દાખલ થઈ હતી. આ કેસની સુનાવણી આખરે ગઈકાલે 9 ફેબ્રુઆરી અંતિમ તબક્કે પહોંચી હતી. આ કેસનો આજે 10 ફેબ્રુઆરીએ ભુજ સેશન્સ કોર્ટમાં ચુકાદો આવ્યો છે, જેમાં કુલદીપ શર્મા અને સાથી કર્મચારી ગિરીશ વસાવડા દોષી જાહેર થયા છે. બંને ગુનેગારોએ કોર્ટે 3 માસની કેદ અને દંડ ફટકાર્યો છે. સહ આરોપી પીએસઆઈ બિશ્નોઈ અને બીએન ચૌહાણ મૃત્યુ પામ્યા છે, જ્યારે ત્રીજા પોલીસકર્મી ગિરીશ વસાવડા દોષમુક્ત જાહેર થયા છે. સરકારી કચેરીમાં તત્કાલીન ઉચ્ચ અધિકારી અને પોલીસ કર્મીઓએ દ્વારા માર મારવા અને અપમાનિત કરવાના કેસમાં લાંબી લડત બાદ આખરે ભુજની સેશન્સ કોર્ટમાં ચુકાદો આવતા આ કેસના ફરિયાદી મરહુમ ઇબલા શેઠના પુત્ર ઇકબાલ મધરાએ કોર્ટ પરિસરમાં ન્યાયકોર્ટના આદેશને આવકારી ખુશી જાહેર કરી હતી અને ઉપસ્થિત સ્નેહીજનોમાં મીઠાઈ વહેંચી આનંદ વ્યક્ત કર્યો હતો. આ તકે તેમણે કહ્યું હતું કે 40 વર્ષ જૂના કેસમાં ખૂબ લાંબી કોર્ટ પ્રક્રિયાના અંતે આરોપીઓને કસૂરવાર ઠેરવવામાં આવ્યા તેનાથી સંતોષ થયો છે. એસપી કચેરી મળવા ગયાને માર મરાયાનો આક્ષેપ હતો. આ કેસની હકીકત મુજબ એવી છે કે અબડાસાના મંધરા અબ્દુલ્લા હાજી ઇબ્રાહીમ ઉર્ફે ઇબલા શેઠ નલિયામાં નોંધાયેલા કેસ મામલે તત્કાલીન ધારાસભ્ય ખરાશંકર જોશી, માંડવીના ધારાસભ્ય જયકુમાર સંઘવી, ગાભુભા જાડેજા, શંકર ગોવિંદજી જોશી સહિતના આગેવાનો સાથે એસપી કચેરીએ મળવા માટે આવ્યા હતા. એ દરમિયાન જે તે વખતના એસપી કુલદીપ શર્માએ તેમનું અપમાન કરી, અપશબ્દ બોલી અને સાથી અધિકારીઓને બોલાવી માર મરાયાનો આક્ષેપ કરાયો હતો અને આ બાબતે જે તે વખતે ઇબલા શેઠને ઈજા પહોંચી હોય તેમની સાથે ડેલિગેશનમાં આવેલા શંકર ગોવિંદજી જોશીએ કચ્છના એડવોકેટ એમ. બી. સરદારને રોકી ભુજની ચીફ જ્યુડિશિયલ કોર્ટમાં એસપી સહિત ચાર આરોપી સામે ફરિયાદ દાખલ કરી હતી. 28 જાન્યુઆરીએ આખરી સુનાવણી પૂરી થઈ હતી, જે બાદ વર્ષ 2020માં ફરિયાદીના વકીલ એમ. બી. સરદારનું અવસાન થતાં આ કેસમાં ફરિયાદીના મુખ્ય એડવોકેટ તરીકે આર. એસ. ગઢવી રહ્યા હતા. અગાઉ આ કેસમાં ચાર આરોપી હતા, જેમાંથી બી. એન. ચૌહાણ તથા પી. એસ. બિશ્નોઈ ચાલુ પ્રોસિડિંગ દરમિયાન મૃત્યુ પામ્યા હતા, જ્યારે અન્ય બે આરોપી કુલદીપ શર્મા તથા ગિરીશ વસાવડા સામે આ કેસ એડિશનલ ચીફ કોર્ટમાં ચાર્જ ફ્રેમ કર્યા હતા. આરોપીના સ્ટેટમેન્ટ બાદ ગત 28 જાન્યુઆરીના રોજ આખરી સુનાવણી પૂરી થઈ છે.
અને કેસ 40 વર્ષ બાદ આજે 10 ફેબ્રુઆરીના જજમેન્ટ પર આવ્યો છે. આ કેસમાં ઇબલા શેઠના પક્ષ તથા મૂળ ફરિયાદી વતી આર.એસ. ગઢવીએ દલીલો કરી હતી. સરકારી વકીલ આરોપીનો બચાવ ન કરી શકે. આરોપી કુલદીપ શર્મા તથા અન્ય આરોપીઓ માટે જે વખતે સરકારી વકીલ બચાવ કરતા એડવોકેટ એમ.બી. સરદારે એવી દલીલ કરી હતી કે સરકારી વકીલનું કામ ફરિયાદ પક્ષનો કેસ પુરવાર કરવાનો છે, નહીં કે આરોપીનો બચાવ કરવાનો. પછી આરોપી ભલેને જિલ્લાના પોલીસ વડા હોય, જ્યારે તે આરોપી તરીકે આવે છે ત્યારે તે એક આરોપી જ છે અને દરેક આરોપીની જેમ તેણે પોતાનો બચાવ જાતે અથવા પોતાના એડવોકેટ મારફતે કરવો જોઈએ. જેમાં કોર્ટ સહમત થયેલી અને કુલદીપ શર્મા સહિત અન્ય આરોપીઓએ પ્રાઇવેટ વકીલ રાખી પોતાનો બચાવ કર્યો હતો. રિપોર્ટ GHANI KUMBHAR.
ખાસ કરીને નામદાર કોર્ટનું અમે આભાર માનીએ છીએ. કુદરતના ઘરે દેર છે પણ અંધેર નથી, એ વાત આજે સાર્થક થઈ છે. નામદાર કોર્ટે આજે અમને ન્યાય આપ્યો છે અને 40 વર્ષના સમયગાળામાં જે કોર્ટે અને જે અમને કોર્ટમાં ધક્કા ખાવા પડ્યા છે, આજે અમને એવું અહેસાસ થાય છે કે અમને ન્યાય મળ્યો છે.